અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસે ગડખોલ પાટીયા વિસ્તારમાં આવેલ ચંડાલ ચોકડીથી ગેસ રિફિલિંગનું કૌભાંડ પકડી પાડી એક ઇસમની અટકાયત કરી હતી. બનાવની પ્રાપ્ત અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકમાંથી મળતી માહિતી અનુસાર પોલીસ સ્ટાફ દ્વારા માણસો ગડખોલ પાટીયા વિસ્તારમાં પેટ્રોલિંગમાં હાજર હતા. તે દરમિયાન માહિતી મળી હતી કે ગડખોલ પાટીયા ખાતે આવેલ મહેન્દ્રનગરમાં આવેલ જયસ્વાલ કરિયાણાની દુકાનમાં ગેસની મોટી બોટલોમાંથી નાની બોટલોમાં ગેરકાયદેસર ટ્રાન્સફર કરીને વેચાણ કરે છે, જેવી ચોક્કસ માહિતીને આધારે પોલીસે ઉપરોક્ત કરિયાણાની દુકાનમાં રેડ કરતા દુકાનમાં બે ટેબલ ઉપર ઇન્ડિયન કંપનીની ગેસની મોટી બોટલ ઊંધી હાલતમાં મૂકેલ હતી, જેના આગળના ભાગે સ્ટીલના વાળવાળી ફિટ કરી નીચે એક વજન કાંટા ઉપર એક નાની ગેસની બોટલ મૂકેલ હતી, જેના પરથી જણાઈ આવેલ કે ગેરકાયદેસર રીતે ગેસની મોટી બોટલમાંથી નાની બોટલોમાં ગેસ ટ્રાન્સફર કરી રહ્યા હતા. પોલીસે સ્થળ ઉપરથી એક આરોપી બેજનાથ શ્રી પ્રસાદ જયસ્વાલ નાઓને ઝડપી પાડીને દુકાનમાં રહેલ ભરેલી નાની મોટી ગેસની બોટલ ત્રેવીસ, જેની આશરે કિંમત રૂપિયા સત્તર હજાર નવસો તથા એક વજન કાંટો તેની આશરે કિંમત રૂપિયા એક હજાર તથા ગેસ રિફિલિંગ પાઇપ જેની આશરે કિંમત રૂપિયા બસો, મોબાઈલ નંગ એક જેની આજની કિંમત રૂપિયા પાંચસો અને વજનિયા નંગ અગિયાર જેની આશરે કિંમત રૂપિયા નવસો મળી કુલ વીસ હજાર પાંચસોનો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ.